દેશના શ્રદ્ધેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વ્યક્તિત્વ અને તેમના વડપણ હેઠળ સરકારની સિદ્ધિઓને રજૂ કરતા પ્રદર્શનનો નડિયાદમાં શુભારંભ કરવામાં આવ્યો. Walkway garden, Peej canal, Peej road, Nadiad મુકામે KHEDA જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ સહિતના અન્ય હોદ્દેદારો, પદાધિકારીઓ અને કાર્યકરોની ઉપસ્થિતિમાં આ પ્રદર્શન ખુલ્લું મુકાયું હતું. આ પ્રદર્શનના શુભારંભ પ્રસંગે KHEDA જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે દેશના શ્રદ્ધેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ્યારથી રાજ્ય અને કેન્દ્ર સરકારમાં સત્તાની બાગડોર સંભાળી છે ત્યારથી રાજ્ય અને રાષ્ટ્રએ વિકાસના અનેક સોપાન સર કર્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયું ઉજવાઈ રહ્યું છે, ત્યારે તેમના વ્યક્તિત્વ અને તેમની સરકારની સિદ્ધિઓને રજૂ કરતું આ પ્રદર્શન નડિયાદના નગરજનો માટે અહીં ખુલ્લું મુકાયું છે, જેનો નડિયાદના નગરજનો મોટી સંખ્યામાં નિહાળી લાભ લે તેવી અપીલ કરવામાં આવી હતી.
17 સપ્ટેમ્બર 2024એ નરેન્દ્રભાઈ મોદી આપણા દેશના શ્રદ્ધેય વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ છે. જન્મદિવસ 17 સપ્ટેમ્બરથી લઈને 2જી ઓક્ટોબર એટલે કે 15 દિવસ ભારતીય જનતા પાર્ટીએ આ 15 દિવસને સેવા પખવાડિયા તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. સદસ્યતા અભિયાનની સાથે સાથે અમને નરેન્દ્રભાઈના જીવન ચરિત્રને રજૂ કરતું અને એમણે સરકારમાં આવ્યા પછી રાજ્ય અને દેશ માટે શું સિદ્ધિઓ હાંસલ કરી છે અને આવનારા દિવસોમાં દેશને એ કયા સ્તર પર પહોંચાડવા માગે છે એની એક સુંદર પ્રદર્શનીનું આયોજન, જિલ્લા કક્ષાનું આયોજન નડિયાદના વોર્ડ નંબર 9માં વોકવે ગાર્ડનમાં કરવામાં આવ્યું છે. સૌ દેશના નાગરિકો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ પ્રદર્શની અવશ્ય જુએ અને લગભગ અઠવાડિયા સુધી આ પ્રદર્શની અહીંયા આગળ ચાલુ રહેશે.